જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું નવરાત્રી અને તેના 9 રંગો વિશે. તો ચાલો શરૂ કરીએ. 9 રાત સુધી ઉજવતો આ તહેવાર અનિષ્ટા પર સારાના વિજયનું પ્રતીક છે અને ખૂબ જ ભક્તિ, ઉપવાસ અને સાંસ્કૃતિક ઉત્સવો સાથે ઉજવવામાં આવે છે. 2025માં શારદીય નવરાત્રી 22 સપ્ટેમ્બરથી શરૂ થશે અને 2 ઓક્ટોબરે વિજયાદશમી સાથે સમાપ્ત થશે. નવરાત્રીમાં દરેક દિવસ માટે એક ચોક્કસ રંગ નક્કી કરવામાં આવ્યો છે. નવરાત્રી દરમિયાન તે ચોક્કસ રંગને તમારા જીવનમાં સામેલ કરવાનો શુભ માનવામાં આવે છે. નવરાત્રી દરમિયાન ખાસ કરીને ગુજરાત અને મહારાષ્ટ્રમાં સ્ત્રીઓમાં નવરાત્રીના રંગ જેવો જ પોશાક પહેરવાનો રિવાજ પ્રચલિત છે. તેથી સ્ત્રીઓ નવરાત્રીના દરેક દિવસે ચોક્કસ રંગનો પોશાક અને એક્સેસરીથી પોતાને શણગારે છે. કામ પર જવાનું હોય કે દાંડિયા કે ગરબા માટે જવાનું હોય, સ્ત્રીઓ નવરાત્રીના દરેક દિવસે ચોક્કસ રંગનો પોશાક પહેરવામાં ઉત્સાહિત હોય છે. નવરાત્રીનો પહેલો દિવસ 22 સપ્ટેમ્બર સોમવાર. તે દિવસનો રંગ રહેશે સફેદ. સફેદ રંગ શુદ્ધતા અને નિર્દોષતાનો પર્યાય કરે છે. સોમવારે સફેદ રંગ પહેરવાથી જેથી તમે દેવીના આશીર્વાદને પાત્ર બનો છો અને આંતરિક શાંતિ અને સુરક્ષાનો અનુભવ કરો છો. નવરાત્રીનો બીજો દિવસ 23 સપ્ટેમ્બરને મંગળવાર. તે દિવસનો રંગ રહેશે લાલ. મંગળવારે નવરાત્રી ઉજવવા માટે લાલ રંગ પહેરવો. લાલ રંગ પ્રેમનું પ્રતીક છે અને દેવીને અર્પણ કરવા માટે સૌથી પ્રિય રંગ પણ છે. આ રંગ વ્યક્તિને ઉત્સાહ અને જોમથી ભરી દે છે. નવરાત્રીનો ત્રીજો દિવસ 24 સપ્ટેમ્બરને બુધવાર. તે દિવસનો રંગ રહેશે બ્લુ. બુધવારે બ્લુ રંગ પહેરવો અને આ જોડે સુંદરતા અને ભવ્યતા સાથે નવરાત્રી ઉજવણીમાં ભાગ લો. બ્લુ રંગ એ વાદળી રંગનો એક આબેહૂબ છાયો છે અને તે સમૃદ્ધિ અને શાંતિનું પ્રતિનિધિત્વ કરે છે. નવરાત્રીનો ચોથો દિવસ 25 સપ્ટેમ્બરને ગુરુવાર. તે દિવસનો રંગ રહેશે પીળો. ગુરુવારે પીળો રંગ પહેરો અને આ જોડે આશાવાદ અને આનંદથી ભવ્યતા સાથે તમારી નવરાત્રીના દિવસોની મજા માણો. આ એક ગરમ રંગ છે જે વ્યક્તિને આખો દિવસ ખુશખુશાલ રાખે છે. નવરાત્રીનો પાંચમો દિવસ 26 સપ્ટેમ્બરને શુક્રવાર. તે દિવસનો રંગ રહેશે લીલો. લીલો રંગ પ્રકૃતિનું પ્રતીક છે અને વૃદ્ધિ, ફળદ્રુપતા, શાંતિ અને શાંતિની ભાવના જગાડે છે. શુક્રવારે લીલો રંગ પહેરો અને દેવી તમને શાંતિ આપે. લીલો રંગ જીવનમાં નવી શરૂઆતનું પણ પ્રતિનિધિત્વ કરે છે. નવરાત્રીનો છઠ્ઠો દિવસ 27 સપ્ટેમ્બરને શનિવાર. તે દિવસનો રંગ રહેશે રાખોડી. ગ્રે રંગ સંતુલિત લાગણીઓનું પ્રતિનિધિત્વ કરે છે અને વ્યક્તિની વાસ્તવિકતા સંબંધિત રાખે છે.
આ રંગ એવા લોકો માટે પણ યોગ્ય છે જેઓ નવરાત્રીની ઉજવણીમાં ભાગ લેવા માંગે છે અને આ કલર સેટ સાથે સૂક્ષ્મ શૈલીનું નિવેદન આપવા માંગે છે. નવરાત્રીનો સાતમો દિવસ 28 સપ્ટેમ્બરને રવિવાર. તે દિવસનો રંગ રહેશે નારંગી. રવિવારે નારંગી રંગ પહેરીને દેવી નવદુર્ગાની પૂજા કરવાથી વ્યક્તિને હૂંફ અને ઉત્સાહ જેવો ગુણો પ્રાપ્ત થાય છે. આ રંગ સકારાત્મક ઉર્જાથી ભરેલો હોય છે અને વ્યક્તિને ઉત્સાહિત રાખે છે. નવરાત્રીનો આઠમો દિવસ 29 સપ્ટેમ્બરને સોમવાર. તે દિવસનો રંગ રહેશે લીલો. લીલો રંગ વિશિષ્ટ અને વ્યક્તિત્વ દર્શાવે છે. નવરાત્રીના આ દિવસે લીલો રંગના શેડ પહેરીને ભીડમાં અલગ તરી આવો. આ રંગ કરુણા અને તાજગી જેવા આ બંને રંગો સાથે સંકળાયેલા ગુણોનું ઉજાગર કરે. નવરાત્રીનો નવમો દિવસ 30 સપ્ટેમ્બરને મંગળવાર. તે દિવસનો રંગ રહેશે ગુલાબી. નવરાત્રીની ઉજવણીના આ દિવસે ગુલાબી રંગ પહેરવો. ગુલાબી રંગ પ્રેમ, સ્નેહ અને સંવાદિતાનું પ્રતીક છે. તે એક આકર્ષક રંગ છે જે વ્યક્તિને સુલભ બનાવે છે અને સાથે સાથે વ્યક્તિત્વમાં અઢળક આકર્ષક ઉમેરે છે. આ રંગોનું અનુસરણ કરીને તમે નવરાત્રીના દરેક દિવસનો આનંદ વધારી શકો છો. આ નવરાત્રીને યાદગાર બનાવી શકો છો અને દેવી દુર્ગાની પૂજા પૂર્ણ શ્રદ્ધા સાથે જોડાઓ. તો મિત્રો, આ હતી રંગોની જાણકારી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. અને કોમેન્ટ કરીને જરૂર બતાવો કે તમે કયા રંગના કપડાં પહેરવાનું પસંદ કરશો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.